નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mahesh Rajpuriya મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એવા એક શખ્સની મુલાકાત કરવાના છીએ જે પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા છે અને સાથે સાથે એફપીઓના ચેરમેન પણ છે, અને જે આપણે રાજ્યપાલ સાહેબ દ્વારા જે આપણને બનાસકાંઠાની અંદર પાંચ એફપીઓ ફાળવવામાં આવી હતી એમાં ડીસા અને પાલનપુરના જે પોતે ચેરમેન પણ છે અને ખરેખર ખેડૂતો સાથે ખૂબ સંકળાયેલા છે અને પોતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તો ચાલો આપણે એમની વિગતે મુલાકાત લઈએ. તો મેઘરાજભાઈ, તમારું પહેલાં તો પૂરું નામ જણાવો.
મારું નામ મેઘરાજભાઈ માનજીભાઈ ડેરા, ગામ આકેસણ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર પંચાણું દસ ચોત્રીસ ચોરાણું પંચ્યાસી.
મેઘરાજભાઈ, તમે પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરી રહ્યા છો?
હું લગભગ પાંચ એક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું, ગાય ગાય આધારિત.
અને પ્રાકૃતિક ખેતીનો આઈડિયા તમને પહેલાં તો ક્યાંથી આવ્યો એ થોડી વિગતે માહિતી આપો.
અમને આત્મા તરફથી અને સુભાષ પાલેકરની પ્રાકૃતિકની તાલીમ હતી દોતીવાડા બે હજાર અઢારમાં, ત્યાંથી અમને આ આઈડિયા આવેલ છે.
તો તમારા જે સ્ટાફ છે, ઉદયભાઈ છે, હરેશભાઈ છે, સોનલબેન છે, એમના દ્વારા તમને વધુ માહિતી મળી અને તમે આત્મા યોજના દ્વારા તમે પ્રાકૃતિક ખેતી સાથે જોડાયા અને પ્રાકૃતિક ખેતી તમે કરી. તો મેઘરાજભાઈ, આજે જે તમે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો તો એમાં તમે આજે ઉનાળામાં મગફળી કરી હતી, બરોબર? તો મગફળી કરી તો મગફળી તો સીધું તો વેચાણ તમે કરતા નથી અને બજારમાં માર્કેટમાં ભરાવતા નથી, તો તમે એને કઈ રીતે પ્રોસેસિંગ કરો છો, શું કરો છો અને કઈ રીતે કરો છો, તો એની પણ થોડી વિગતે માહિતી આપો.
ખેડૂત પ્રાકૃતિક ખેતી કરશે અને સીધો માલ વેચવા જશે તો એને માલના પૈસા ઓછા મળશે, બજારમાં વેચવા જશે. એનું પ્રોસેસિંગ કરીને કરશે તો ખેડૂત કમાઈ કમાઈ શકશે અને વ્યક્તિને સારું એમ કે તેલને એ આપી શકશે, શુદ્ધ તેલ જાતે કઢાવશે તો. હું છેલ્લા બે વર્ષથી મગફળી વાવું છું અને ગઈ સાલ બી મગફળી કઢાવી હતી અને આ સાલે હું મગફળી લઈને જ આવેલો છું અને એ મગફળીનો ડબ્બો હું પંદર કિલો કિલોનો પિસ્તાળીસો રૂપિયે વેચાણ કરું છું અને એ શુદ્ધ લોકોને મળે છે. એ હાલ તમારે વિડીયો જોવું છે તો હું લઈ શકો છો.
તો મિત્રો, જે પ્રોસેસિંગ કરી અને મગફળીની વાત કરી તો ખેત ખેડૂતને સીધો ફાયદો થતો નથી, બરોબર? કે જે ગંજમાં ભરાવે છે તો જે ગંજમાં જે પ્રાકૃતિક હોય કે રાસાયણિક હોય બધાનો ભાવ એક જ સરખો મળી રહે છે. અને જે આપણે પ્રોસેસિંગ કરો, ગ્રેડિંગ કરો અને સીધા જ તમે તમારા કસ્ટમરો ઊભા કરો અથવા સોશિયલ મીડિયાના માધ્યમથી તમે તમારા ગ્રાહકો બનાવો તો તમને સીધો ફાયદો થશે અને એનામાં ડબલ નહીં પણ ત્રણ ગણો પણ ફાયદો થઈ શકશે. મેઘરાજભાઈએ કીધું એમ અત્યારે બજારમાં ડબ્બાની કિંમત તમને તેલના ડબ્બાની પંદર કિલોના ડબ્બાની સિંગ તેલની જે આપણે કેમિકલ્સવાળો હોય છે એની કિંમત ત્રણ હજારની આજુબાજુ હશે, બરોબર? એની અંદર ઘણી બધી ભેળસેળ હશે અને એની અંદર ઘણું બધું હશે. પણ આપણે જ્યારે પ્રાકૃતિક ખેતીની વાત કરીએ છીએ તો મેઘરાજભાઈ પોતે પિસ્તાલીસ પિસ્તાલીસો રૂપિયે પંદર કિલોનો ડબ્બો વેચી રહ્યા છે અને અત્યારે એમના પાસે લગભગ ઓર્ડર બુક થઈ ગયા છે છેલ્લા અગાઉથી જ, કારણ કે એમને અગાઉ ગયા વર્ષે પણ તેલ કાઢીને વેચ્યું હતું, તો એના કસ્ટમરો એમને જાળવી રાખ્યા છે.
અગાઉથી
છતાં ઉપરાંત એનાથી પણ થોડા કસ્ટમરો વધ્યા છે અને અત્યારે હવે થોડાક જ એમની પાસે ડબ્બાઓ બચ્યા છે. તો એ વિશે પણ થોડી તમે માહિતી આપો, તો તમારા પાસે કઈ રીતે આપણા ગ્રાહકો પહોંચી શકે એમ.
ગ્રાહકોને અમે પહેલી વખત તો એક એક ડબ્બો આપ્યો હતો અમારી ખાતરીથી કે ભાઈ તમે ખો અને સારું લાગે તો. તો આ વખતે ત્રણ ચાર ડબ્બા સ્ટોક પોતે કરે છે અને એમને સારું લાગ્યું કે ના, આ શુદ્ધ તેલ છે તો શુદ્ધ જ ખાઈએ ને આપણે.
તો મેઘરાજભાઈ, તમે પોતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, તો આપણા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માગો છો કે પ્રાકૃતિક ખેતી સરળ છે કે કઈ રીતે છે, તો આપણા ખેડૂતો પણ તમે જાણી અને પ્રાકૃતિક ખેતી તરફ વળે એમ?
પ્રાકૃતિક ખેતી સરળ છે અને પોતે ઉત્પાદન કરેલું પ્રોસેસ કરશે અને પોતાના રિલેશનવાળાને સારું ખવડાવશે, ખાતરીબંધ, તો સામેથી એ લોકો બીજી વખત એ ખેડૂતને લેવા આવશે.
તો મિત્રો, આજે જે આપણે મેઘરાજભાઈએ વાત કરી કે હું પોતે અત્યારે મગફળી પીલાવા આવ્યો છું, બરોબર, તો આપણે મગફળી કઈ રીતે પ્રોસેસ થાય છે, કઈ રીતે એને ખોલાય છે, કઈ રીતે એનું તેલ નીકળે છે એ પણ આપણે વિડીયોમાં બતાવીએ છીએ. અને આગળ કઈ રીતનું આખું એનું જે છે અને આપણા જે તેલ પીલે છે એ કઈ રીતે પીલે છે, કારણ કે પ્રાકૃતિક મગફળી અલગ હોય છે અને રાસાયણિકવાળી મગફળી અલગ આવતી હોય છે, તો એ પણ કઈ રીતે એનું મેન્ટેનન્સ કરે છે તો એ પણ આપણે જાણીએ. ચલો. તો મિત્રો, આપણે જેમ મેઘરાજભાઈએ વાત કરી એમ આપણે જે અહીંયા તેલ કઢાવવા આવ્યા હતા, તો મેઘરાજભાઈ એમના આજે જે જાળેશ્વર કંપની છે એમના ઓનર પણ આપણી સાથે છીએ. તો પહેલાં આપણે એમનો પરિચય લઈએ. પહેલાં તો ભાઈ, તમારું આખું નામ, તમારી કંપનીનું નામ અને ક્યાં આવેલી છે એ થોડો પરિચય ટૂંકમાં આપો એમ.
હા, મારું નામ અલ્પેશ પટેલ છે અને અમારી કંપની કાકડોસણાથી ગાદલવાડા રોડ ઉપર આવેલી છે અને મારી કંપનીનું નામ જાળેશ્વર એગ્રો ઇન્ડસ્ટ્રીઝ છે.
તમારો contact number?
Contact number nine seven one four five two one nine zero three.
અલ્પેશભાઈ, તમે અહીંયા કયા કયા પ્રકારના તેલ અને કઈ રીતનું આખું તમારું પ્રોસેસિંગ હોય છે એની પણ થોડી માહિતી આપો એમ.
પ્રોસેસમાં સાહેબ, આપણે અહીંયા ફિલ્ટર ઓઇલ જ બનાવીએ છીએ. જનરલી કે સિંગ તેલ છે, સરસવ છે, રાયડા તેલ છે અને તલનું તેલ બનાવતા હોઈએ છીએ.
હમ હમ
અને આપણે એક જ પ્રોસેસ છે જે ઘાણીમાંથી આપણે ગોણ નાખી અને તેલની પ્રોસેસ કરતા હોઈએ છીએ. સીધી રીતે ફિલ્ટરેશન જ આપણી એક પ્રક્રિયા છે.
જે
એક કાપડ ફિલ્ટરમાં એને ગાળી અને ઓઇલ બનાવતા હોઈએ.
તો એ કાપડ ફિલ્ટરમાં ગાળી અને ઓઇલ બનાવે છે અને એની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ પણ કેમિકલ્સ કે કોઈ પણ પ્રકારનું એડ કરવામાં આવતું નથી. અને તમે એનું તેલ પણ જોઈ શકશો, એકદમ શુદ્ધ કારણ જે આપણે બજારમાં મળતો હોય એ પ્રકારનું આખું એનું કાપડથી આખું ક્લિનિંગ કરી અને આખું ટોટલી એની વસ્તુ કરી અને તમને આપતા હોય છે. તો કલ્પેશભાઈ, થોડી એ માહિતી આપો કે તમે પ્રાકૃતિક ખેડૂત, અમારા જે મેઘરાજભાઈ જેવા ખેડૂત આવે તો એમનું કઈ રીતે તેલ કાઢો છો અને જે બીજા નોર્મલ જે ખેડૂત આવતા હોય તો એમનું કઈ રીતે તેલ કાઢો, કારણ કે કેમિકલ્સ થોડું એડ થતું હોય તો કદાચ એમ.
એટલે એમાં એવું હોય છે, જનરલી આપણા પાસે કંઈ બીજી પ્રોસેસ છે નહીં અને મેઘરાજભાઈ જેવા માટે તો આપણે ઘાણામાં એકચ્યુઅલી પૂરી રીતે પેલા સફાઈ કરી અને એમને પોતાને જાણ્યું છે અને જોયું બી છે કે એમનું એક જ્યાર સુધી એમનું કામ ચાલતું હોય ત્યાર સુધી આપણે કોઈ બીજી પ્રોડક્ટનું તેલ વચ્ચે નીકાળતા પણ નથી, કારણ કે એમને કેમિકલ રહિત ને કહેવાય ને નેચરલ પ્રોડક્ટ રીતે છે, તો અમે પૂરી રીતે સફાઈ કરી ઘાણાનો પછી જ નીકાળી આપીએ. અને બીજા ખેડૂતો માટે બી જનરલી એકચ્યુઅલી આપણા ઘાણામાં કંઈ એવું હોતું નથી, નાની પ્રોસેસ છે અને નાનો ઘાણો છે, એટલે કોઈ એવું કોઈ બીજી મિલાવટ થાય એવું કશી કોઈ વચ્ચે પ્રોસેસ થતી નથી.
હમ હમ તો મેઘરાજભાઈ, તમે પણ આ વિશે શું કહેવા માંગશો એમ?
મારો બે વર્ષથી અનુભવ છે. જ્યારે આપણો માલ ચાલુ થાય ત્યારે ભાઈ સામેથી આપણને બોલાવતી, આપણી હાજરી હોય છે અને એ એટલી સુંદર સ્વચ્છતા હોય છે કે આપણને સારી એવી ક્વોલિટી બી મળે છે અને સમયસર કામ બી કરી આપે છે.
તો તમે બીજા ગ્રાહકોને શું કહેવા માંગશો કે અહીંયા તેલ કઢાવવા માટે?
બીજા ગ્રાહકોને અમે એ કહીએ છીએ કે પ્રોસેસ માટે જો પ્રાકૃતિક ખેતી કરતા હોય, પોતાને ખાવા માટે કરતા હોય તો એ આ ઝાડેશ્વર સાગોસણા ઇન્ડસ્ટ્રી છે, જો લઈને આવે તો સારું, એમને સેવા બી મળી રહે છે.
તો અલ્પેશભાઈ, તમે જણાવ્યું એ પ્રમાણે તમે જે તેલ કાઢી આપો છો તો એમાં કેટલા કિલોથી માંડી અને કેટલા કિલો સુધી તમે એનો રેશિયો રાખેલો છે
હા, એમાં એવું છે સાહેબ કે આપણા ઘાણામાં મિનિમમ પાંચ કિલો અરાઉન્ડ પાંચ કિલોથી લઈ અને પછી તો જેટલી કે તમારી પોતાની જે વસ્તુ જેટલી બી હોય એટલી નીકળી જાય છે. મતલબ પાંચ કિલોથી લઈને પછી ઉપરમાં કંઈ બી હોય આપણે એમાં નીકળી જાય.
અને આની અંદર કઈ રીતે તમે ગ્રાહક હોય છે, જાણે કે મેઘરાજભાઈ અમારા આવ્યા છે, બરોબર, તો એમને પાછી પાપડી લેવી હોય, કારણ કે એમને પ્રાકૃતિક છે તો એમને ગાયને ખવડાવવા કે એમને ભેંસને ખવડાવવા કે ગમે તે એમના ઢોર ઢાકરને ખવડાવવા માટે લઈ જતા હોય રિટર્ન, તો એ કઈ રીતે પ્રોસેસમાં તમે આપો છો? અને જનરલી જાણે કે મારા જેવો કોઈ આવ્યો અને મારે જરૂર નથી તો એ કઈ રીતે તમે પ્રોસેસમાં કરી આપો છો?
હા, જનરલી સાહેબ એવું હોય છે કે આપણે ખેડૂતને ધારો કે પોતાની કે ઘેર જરૂરિયાત છે, મતલબ ભેંસ ઢોર ઢાંગર છે, તો એના માટે જો એમને પાપડી લઈ જવાની છે અને તેલને ફિલ્ટરેશન કરીને આ રીતે ક્લિયર કરીને આપવાનું હોય તો પછી કેજી પર વીસ રૂપિયા છે રો મટીરિયલના.
હમ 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 હમ
અને જો એમને ફિલ્ટર નથી જોઈતું અને રગડાવાળું જોઈએ છે, નીચે થોડું રગડો બેસે અને એમને ચાલતું હોય તો કેજી પર દસ રૂપિયા હોય છે.
હમ હમ હમ
બાકી બીજી એમાં કોઈ અલગ કોઈ હોતું નથી.
અને જો ના લઈ જવું હોય તો
ના લઈ જવું હોય તો કંઈ જ નહીં, પાપડી એમને આપણને આપી દેવાની, ઓઇલ એ લઈ જઈ શકે. Free of cost, free of cost હોય છે, એમાં કઈ છે.
એટલે free, total ફ્રીમાં. તો મિત્રો, તમે અલ્પેશભાઈએ જે વાત કરી ખૂબ જ સરસ મજાની કરી કે તમારે એકદમ ક્લીન તેલ જોઈતું હોય તો વીસ રૂપિયા પર કેજી પાપડી તમને પાછી રિટર્નમાં આપી શકશે અને જો જનરલી એમને જોઈતું હોય તો દસ રૂપિયા કેજી તમને પાછી પાપડી આપે છે. અને કશું પણ તમારે જો પાપડી ના જોતી હોય, એકલું તેલ ફિલ્ટર કમ્પ્લીટ જોતું હોય કાચી ઘાણીનું, તો તમને મફત ફ્રી ઓફ કોસ્ટમાં તમને કાઢી આપશે. પાંચ કિલોથી માંડીને તમારે જેટલી પણ જેટલી બોરી હશે એ ટોટલીનું તેલ તમને કલાકોની અંદર, તમને ટૂંક જ સમયની અંદર તમને કાઢી અને તમને અહીંયા, અને ડબ્બાની પણ વ્યવસ્થા છે, પાંચ કિલોની પણ છે, તો તમે એ પ્રકારે પણ તમે કઢાઈ શકો છો. તો અલ્પેશભાઈ, બીજો મારો પ્રશ્ન છે કે તમે કોઈ પણ ગ્રાહક આવે અથવા તમે કઈ રીતે એક કિલોથી માંડીને કઈ રીતના પેકિંગ કરતા હો છો એમ?
અમે જનરલી એક લીટર, બે લીટર, પાંચ લીટર અને ડબ્બાનું પેકિંગ બી અમારી જોડે અવેલેબલ છે.
હમ હમ
અને આ બધી જ પ્રોડક્ટ અમારી પોતાની પેકિંગમાં છે. આમાં અમે એક કસ્ટમર માટે એક બીજી લાઈવ ઓઇલ બી પ્રોસેસ કરીએ છીએ. લાઈવ ઓઇલ મતલબ કે અમારા ટોટલી ઓઇલ છે એ કસ્ટમર એની નજર સામે બીજું કઢાવવા માંગે તો અમારી જે કોસ્ટ છે, જે બી રેટ છે, એ રેટમાં અમે એને લાઈવ ઓઇલ પણ આપીએ છીએ. એની નજર સમક્ષ જ દાણો અને મટીરિયલ ટોટલી અમારું, પણ એની નજર સમક્ષ અમે અમારો ડબ્બો પેક કરીને એ જ રેટ એ જ રેટમાં કોઈ એક્સ્ટ્રા રેટ સિવાય આપીએ આપણે એમને પ્રોવાઈડ કરીએ છીએ.
હમ. તો મિત્રો, આજે જે અલ્પેશભાઈએ વાત કરી, તો હવે અલ્પેશભાઈનો જે આપણે પ્લાન્ટ બનાવેલો છે, તો એ પ્લાન્ટની પણ થોડી આપણે વિગતે માહિતી લઈ લઈએ અને કઈ રીતે પ્રોસેસિંગ થાય છે અને કઈ રીતે અંદર દાણા નાખવાથી કે મગફળી નાખવાથી કઈ રીતે એનું તેલ ચોખ્ખું નીકળે છે એ પણ આપણે થોડું જાણી લઈએ. તો ચલો આપણે પ્લાન્ટ તરફ જઈએ.
છેલ્લા બે વર્ષથી અહીંયા અલ્પેશભાઈ સાગરોસણા જાળેશ્વરી ઇન્ડસ્ટ્રીઝમાં ઘાણા ઉપર મગફળી લઈને કઢાવવા આવું છું, તો એમની શુદ્ધતા જુઓ અને પ્રાકૃતિક ખેડૂત આવે તો એમને પ્રાધાન્ય પહેલું આપવામાં આવે છે, સાફ સફાઈ કરી અને એ કાઢી આપે છે. એટલે પ્રાકૃતિક ખેડૂત ખેડૂત જો ખેતી કરતા હોય અને એને વેચાણ માટે તેલ કઢાવવું હોય તો આ એક સારામાં સારો એરિયા છે. અને અલ્પેશભાઈને ત્યાં લઈને આવશો સાગરોસણા તો તેમને શુદ્ધતાથી કઢાઈ આપવામાં આવશે, ડબ્બા બી પેકિંગ કરી આપવામાં આવશે. અને તમે જોઈ શકો છો કે આ શુદ્ધ કેટલું તેલ તેલ છે એ નીકાળે છે ફિલ્ટરથી અને સાદા ફિલ્ટરથી, કોઈ ગરમ ટેમ્પરેચર આપ્યા વગર એનું આ તેલ છે તો સારા લોકો ખાઈ શકે છે.
તો મિત્રો, જે આજે આપણે મેઘરાજભાઈએ આજે આપણને જે યુનિટ બતાવ્યો અને અલ્પેશભાઈએ જે આપણે એમની કંપનીની જે મુલાકાત કરાવી, ખરેખર એમની જે સ્વચ્છતા છે, એમનો તેલ કાઢવાની પદ્ધતિ છે, અને ખરેખર હું તો એટલું જ કહીશ કે આપણા જે નજીકના ખેડૂતો છે, બરોબર, એમને તો અહીંયા આવી અને એમનો લાભ લેવો જ જોઈએ. તેમજ અહીંયા પોતાના માટે જે આપણે બહારથી ડબ્બો લાવી અને વેચાતો ખાઈએ છીએ એના કરતાં પોતાના માટે મગફળીનું તેલ પીલાઈ અને જાતે ખાવાનું ચાલુ કરીએ તો આપણું પણ સ્વાસ્થ્ય બચશે. તેમજ આમાં આની અંદર તમને જ ખબર છે કે મેં મારી મગફળીની અંદર કશું નાખ્યું નથી, અથવા નાખ્યું છે તો તમને પોતાને ખબર હશે કે શું નાખેલું છે. તો આપણે એની ગુણવત્તા અને આપણી જે ક્વોલિટી છે એ બંને જળવાઈ રહેશે. અને ખરેખર આજે જે તેલ જોયું છે તો મને પણ આજે ઈચ્છા થઈ ગઈ છે, તો મેઘરાજભાઈને કહું, મેઘરાજભાઈ પાસેથી આજે મને ઈચ્છા થઈ ગઈ છે, તો મેઘરાજભાઈ આપણને થોડું તેલ પણ આપશે અને એનો ટેસ્ટ આપણે આપણા ઘરમાં પણ કરાવીશું અને આપણા આજુબાજુ પણ કરાવીશું, તો આપણે આજુબાજુવાળાને ખબર પડે કે પ્રાકૃતિક વસ્તુ શું છે અને કેમિકલવાળી વસ્તુ શું છે જે આપણે બજારમાંથી જે લાવીએ છીએ. તમે આજે એની ગુણવત્તા જુઓ, જે આપણે બજારમાંથી લાવીએ છીએ, બરોબર, એ તેલ અને આ તેલની અંદર રાત દિવસનો ફરક છે, બરોબર. અને તમે જોઈ શકો છો, હું આની અંદર જવા દઉં છું, એકદમ ક્લીન છે. જ્યારે આપણે પેલું તેલ જોઈએ છીએ એની અંદર થોડું ડાર્ક પણ ડાર્કનેસ પણ હોય છે. અને ખરેખર આજે જે આ તેલ જોઈ રહ્યા છીએ એકદમ પ્યોર અને સારી ક્વોલિટીનું છે. તો મિત્રો, તમે પણ આ તેલ ખાઈ શકો છો અને મેઘરાજભાઈનો સંપર્ક કરી શકો છો, અલ્પેશભાઈનો સંપર્ક કરી શકો છો. અલ્પેશભાઈ તમને તેલ કાઢી આપવામાં ખૂબ મદદ કરશે. તેમજ મેઘરાજભાઈ જેવા ખેડૂતો પાસેથી તમે તેલ લઈ અને ખાઈ શકો છો. અત્યારે મેઘરાજભાઈ પાસે ડૉક્ટરોના પણ કોન્ટેક્ટ છે અને ડૉક્ટરે એમની પાસે બુક પણ કરાવી દીધું છે. છતાં પણ અત્યારે મેઘરાજભાઈને હું પણ એટલું કહીશ કે તમે વધારે ડબ્બા ના આપતા કોઈને, એક એક ડબ્બો અત્યારે બધાને આપો તો એ લોકોને ખબર પડે કે ખરેખર પ્રાકૃતિક તેલમાં શું છે અને કેમિકલ તેલમાં શું ફરક આવે છે. જ્યારે આની સુગંધ અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ સુગંધ સારી આવે છે. જ્યારે આપણે આપણા આપણા ઘરમાં રસોઈ બનતી હોય ત્યારે તેલનો વઘાર થાય છે ત્યારે આપણને કોઈ પણ પ્રકારની સુગંધ આવતી નથી. તો આજે આ પ્રસંગે એટલું જ કહીશ કે અલ્પેશભાઈનો સંપર્ક કરો, મેઘરાજભાઈનો સંપર્ક કરો અને અહીંયા આવી અને જે અલ્પેશભાઈ એડ્રેસ આપ્યું છે જાળેશ્વર ઇન્ડસ્ટ્રીઝનું, જે આપણે સાગરોસણાથી પાટણ રોડ ઉપર, પાલનપુર રોડ ઉપર સોરી આવેલું છે, તો ત્યાં આપણે આવી અને તેલ પીલાઈ અને સારું ખાઈએ. અસ્તુ, ભારત માતા કી જય, જય ગૌ માતા, વંદે માતરમ.